મહત્વના સમાચારો ઉપર નજર કરીએ. રાજ્યમાં ચોમાસાને આવવા હવે ગણતરીના દિવસો જ છે, ત્યારે rajkot જિલ્લાના dhoraji પંથકમાં અનેક ચેકડેમ બિસ્માર હાલતમાં છે અને આગામી ચોમાસામાં ખેતી માટે પાણીનો સંગ્રહ થાય તે માટે આ બિસ્માર ચેકડેમને તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરાવવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિત માટે અને ખાસ કરીને ખેતી માટે પાણીનો સંગ્રહ કરવા રાજ્ય સરકાર દ્વારા વિવિધ યોજનાઓ હેઠળ ચેકડેમ બનાવવામાં આવ્યા, ત્યારે હાલ dhoraji આસપાસના ચેકડેમની કે અન્ય ચેકડેમની સ્થિતિ એટલી હદ સુધી બિસ્માર છે કે એક વરસાદ આવશે તો ચેકડેમ તૂટી જશે. ત્યારે dhoraji અને આસપાસના ખેડૂત દ્વારા તાત્કાલિક ધોરણે આ ચેકડેમનું રિપેરિંગ કરવા માંગ કરવામાં આવી છે.
ચેક ડેમ સરકારે બનાવેલા હતા. આજે આખરનો દિવસ છે, ચોમાસું આવવાની પંદર જૂને ચોમાસું બેસી જાય, પણ ચેક ડેમ રિપેર નથી થયા. કારણ કે ચેક ડેમ રિપેર નથી થયા એટલે અમારું ચેક ડેમ જર્જરિત હાલતમાં છે, પાણી સંગ્રહ થઈ શકે એમ નથી. ખેડૂતને નુકસાની થાય, કારણ કે ચોમાસાનું પાણી રોકાય તો જ ખેડૂતને પાણીના તળ ઊંડા આવે અને ખેતીના પાકમાં ફાયદો થાય. ચેક ડેમ રિપેરિંગ કરવા માંગે છે, કારણ કે રિપેર થયા નથી. હવે પંદર દિવસમાં તો કઈ રીતે રિપેર થાય? અને જે ચેક ડેમ છે એની અંદર જે ઊંડાણ હોય એમાં માટી ભરાઈ ગઈ છે, ખોદકામ કરીને ઊંડા કરે તો પણ પાણીનો સંગ્રહ થાય.
dhoraji પ્રોપરમાં ઘણા બધા સરકારે ચેકડેમો બનાવેલા છે જે જર્જરિત હાલતમાં છે. રિનોવેશન માગે છે, ઊંડા ઉતારવા માગે છે અને પાણીનો સંગ્રહ ન થઈ શકે એવી સ્થિતિમાં હોવાથી સરકાર આ બાબતે કંઈ ઘટતું કરે એવી મારી નમ્ર અપીલ છે. કરવું જ પડે એમ છે. વરસાદ થશે એટલે બધું જ પાણી દરિયામાં વયું જાય, આ પાણીનો સંગ્રહ થઈ શકે એવી સ્થિતિ હાલ નથી. એટલે આ બાબતે સરકાર કંઈક કરે એવી મારી નમ્ર અરજ છે.